જયસુખભાઈ ગોંધિયા. ઘટના એવી બની છે કે અમારા ભાઈ દિનેશભાઈનું અકસ્માતે એક્સિડન્ટ થયેલ સ્કૂટરનું અને અમે દાખલ કર્યા હતા. એમાં એનું ઓપરેશન આજે હતું, તો ઓપરેશન કરાવ્યું. પછી બે બ્લડની થેલીની જરૂર પડી તો અમે બે બ્લડ ડૉક્ટરને પૂરું પાડી દીધું. અમારા બ્લડ જે દીધેલું હતું એની જગ્યાએ બીજું બ્લડ એ લોકોએ ચડાવી દીધું છે. ડૉક્ટરે સ્વીકારી લીધું છે કે અમારી ભૂલ છે, 9 ml જ ગયું છે ખાલી ફક્ત, એમ કે છે ડૉક્ટર.
ઓ પોઝિટિવ હતું ને બી પોઝિટિવ ચડાવી.
કયા બ્લડની કયા?
મારી પાસે બધા એવિડન્સ છે જે હું આપને મોકલી દઉં છું.
ખાસ કરીને કયા બ્લડની જરૂર હતી ને કયું બ્લડ ચડાવી દેવામાં આવ્યું?
ઓની જરૂર હતી અને એ લોકોએ બી પોઝિટિવ ચડાવી દીધું છે બીજા પેશન્ટનું, જેના પુરાવા મારી પાસે છે, હું તમને મોકલી દઉં. ડૉક્ટર તો એવું કહે છે કે અહીંયા તો એવું ચાલ્યા કરે અને
એનો સ્ટાફ.
અમને આઈસીયુમાંથી તરત જ તાત્કાલિક બહાર કાઢ્યા છે, બાવડા પકડીને બહાર લઈ ગયા છે.